Mehsana જિલ્લાના કડીમાંથી અનાજના એક મોટા કૌભાંડનો ભાંડાફોડ થયો છે, જ્યાં કડી એપીએમસીની દુકાન નંબર પંદર અને સત્તરમાંથી મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો પકડાયો છે. કડી મામલતદારે દુકાન માલિક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે અને તપાસ દરમિયાન કુલ અઢાર હજાર ચારસો સાઠ કિલો રાહત દરના ચોખા, તેર હજાર ત્રણસો પંચોતેર કિલો ઘઉં તેમજ ચૌદસો ચૌદ કિલો છૂટક ઘઉં અને ચોખા મળી આવ્યા છે. સાથે જ આઈશર ગાડી અને ટેમ્પો સહિત કુલ ત્રેવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી લેવાયો છે. ત્યારે દુકાન માલિક સોલંકી જેઠુભા દીપસિંહ સામે ફરિયાદ નોંધાઈ છે અને પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે તેમણે સરકારી અનાજને ગેરકાયદે મેળવી અને પોતાની દુકાનમાં જ સાચવી રાખ્યું હતું. ત્યારે આ કાર્યવાહી બાદ સ્થાનિક તંત્ર હવે ગેરકાયદે વહેંચણીનું નેટવર્ક કેટલું વિસ્તર્યું છે તે દિશામાં પણ વધુ તપાસ આગળ ધપાવી રહ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે શું નવા ખુલાસા થાય તે જોવાનું રહેશે.